નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય swaminarayan. તો મિત્રો, આજે આપણે પ્રમુખ સ્વામી મહારાજના જીવન ચરિત્ર વિશે આગળ વધીશું. સન 1921થી 35, શૈશવનો વૈભવ. સમાન સાથે સુખથી મળાય, મોટા થકી તો ડરી દૂર જાય. કીડી મળે કુંજર સાથ કેમ, મળે ન ભૂપાળ ગરીબ તેમ. મૈત્રી કરે બાળક સાથે બાળ, વિશાળ સાથે જનને વિશાળ. પશુ પશુ સાથે વિનોદ પામે, માટે મળે છે જઈ એક ઠામે. સ્વજાતિ સાથે સુખ થાય તેવું, વિજાતિ સાથે નવ થાય એવું. પાણી તણો છે જળ જે પ્રવાહ, સ્વજાતિ સાથે જ મળે અથાહ. જો દેવ કોઈ દર્શાય સામે, તો ભૂત જાણી જનભીતિ પામે. મનુષ્યની સાથે મનુષ્ય થાય, ત્યારે મનુષ્યે સુખ તો પમાય. આ પંક્તિઓમાં પરબ્રહ્મનું નરતનું ધારણ કરવાનું કારણ દર્શાવાયું છે. મનુષ્યને દિવ્યતાનો ઓપ આપવા ભગવાન અને તેઓના અખંડ ધારક સંત દિવ્યભાવ છુપાવીને મનુષ્ય જેવા બની રહે છે. જો કે મનુષ્ય સ્વરૂપમાં પણ તેઓના ઐશ્વર્ય, સામર્થ્ય, પ્રતાપ લેશે ઝંખવાતા નથી. આ અનુભવ તેઓના સાનિધ્યમાં સતત થયા કરે છે. ચાણસદવાસીઓ પણ આ અનુભવથી અગળા ન રહી શક્યા. બાલાનામ રોદનમ બલમ. બાળકનું બળ રુદન. તે વાત વાતમાં ભેંકડો તાણે, આકળો ઉતાવળો થઈ જાય. આ અવસ્થામાં સહનશીલતાના નામે શૂન્ય હોય. પરંતુ દિવાળીબાના આ દીકરા બાબતે સૌનો અનુભવ જુદો જ રહેતો. તેઓની સહનશીલતા વિશે સૌ કહેતા, એનામાં પહેલેથી જ સહનશીલતા બહુ, એનામાં પહેલેથી જ સહનશક્તિ બહુ. નાની ઉંમરે એવા બળિયા નીકળેલા કે રસી સાથે કપડું ચોંટી જાય પણ ઉકારોય ન કરે. પહેલેથી શાંત સ્વભાવ. કદાચ તેથી જ માતા પિતાએ પોતાના આ લાડકવાયાનું નામ શાંતિ રાખ્યું હશે. તેઓની દરેક ક્રિયાથી સૌને શાંતિ અનુભવાતી. તેઓ બોલે ત્યારે શાંતિ પ્રસરતી અને તેઓના મૌનમાંથી પણ શાંતિના સ્ફુલિંગો ફેલાતા રહેતા. આકૃતિ ગુણાન કથયતિ. આકૃતિ ગુણોને કહી દે છે એ વાત તેઓને જોતાં જ સાચી અનુભવાતી. એકવાર શાંતિલાલને દિવસમાં 15-20 વખત શૌચવિધિ કરવા જવું પડે એવા સખત ઝાડા થઈ ગયેલા. તેથી તેઓએ તળાવ કિનારે ભાથીજીના ઓવારે જ ધામો નાખેલો, કારણ કે શૌચ બાદ સ્નાન કરવાની પવિત્ર પ્રણાલી શાંતિલાલે નાનપણથી જ રાખેલી.
વળી ગંભીર માંદગી જેવા કોઈ પણ આપાતકાળમાંય શ્રીજીની નાનીશી આજ્ઞાનું પણ ઉલ્લંઘન ન થવું જોઈએ તેવી દ્રઢતા પણ તેઓની રગરગમાં પહેલેથી જ ધરબાયેલી. તેથી શૌચ બાદ સ્નાનની સાનુકૂળતા સચવાય તે હેતુથી તળાવ કિનારે એક ઝાડ નીચે જ રહેલા. ઝાડાને કારણે અશક્તિ એવી આવી ગયેલી કે બે જણે ઊંચકીને તેઓને ઘેર પહોંચાડેલા. પરંતુ શાંતિલાલે આ બીમારીની વાત સુદ્ધાં ઘરના સભ્યોને જણાવી નહોતી. જ્યારે તેઓને ઊંચકીને ઘેર લવાયા ત્યારે જ ઘરમાં સૌને ખબર પડી કે આવી માંદગી શાંતિલાલને આવી છે. અન્યથા તેઓ સૌ તો એમ જ સમજતા કે શાંતિ ક્યાંક બહાર ગયો હશે. દુઃખના રોદણાં રડી રડીને બીજા પાસેથી સહાનુભૂતિની ઉઘરાણી કરતા રહેવું એ શાંતિલાલના સ્વભાવમાં જ નહીં. જે પરિસ્થિતિ આવે તેને પ્રભુનો પ્રસાદ માનીને હસતા મોંએ આરોગી જવાનું તેઓને પ્રથમથી જ ફાવી ગયેલું. આવા પ્રસંગે થોડાય વિચારશીલ વ્યક્તિના મગજમાં ચમકારો થઈ જતો કે આ બાળક કંઈક જુદો જ છે. તો મિત્રો, જો તમારે પ્રમુખ સ્વામી મહારાજના જીવન ચરિત્ર વિશે આગળ જાણવું હોય તો કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.